નમસ્કાર દર્શક મિત્રો, Remmynews ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત જિલ્લામાં ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતી કામરેજ સુગર ફેક્ટરીનું વિધિવત રીતે પૂજન કરીને ચાલુ વર્ષ બે હજાર પચીસનું ક્રશિંગની સિઝનની શરૂઆત કરવામાં આવી હતી. જોકે આ વખતે કમોસમી વરસાદ અને વાતાવરણમાં ફેરફાર વચ્ચે ગત વર્ષ કરતાં બાર દિવસ મોડું પિલાણ શરૂ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કામરેજ સુગરની આસપાસના શેરડી પકવતા હજારો ખેડૂતોની આર્થિક જીવાદોરી સમાન ગણાય છે. છેલ્લા પાંચ વર્ષથી કામરેજ સુગર શેરડી પકવતા ખેડૂતોને શેરડીના ટન દીઠ ભાવ આપવામાં પણ કામરેજ સુગર અગ્રેસર રહી છે. ત્યારે આ વર્ષે પિલાણ સિઝન શરૂ થતાં પાંચ લાખ ત્રીસ હજાર ટનનો લક્ષ્યાંક કામરેજ સુગર દ્વારા રાખવામાં આવ્યો છે. આ વખતે નવી પિલાણ સિઝનમાં કામરેજ સુગરના વ્યવસ્થાપક સભ્યો દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવાયો હતો અને સુગર ચાલુ થવાના એક માસ પહેલા જ ખેડૂતોની શેરડી ખેતરમાં બળી ગઈ હતી. બળી જવાથી ખેડૂતોને નુકસાન પણ જતું હતું. ત્યારે આવી નેવું એકર શેરડી સળગી જવાના આંક બહાર આવ્યો છે, જેથી સુગર દ્વારા આ બળેલી શેરડી કોઈ કપાત નહીં લેવાનો નિર્ણય પર કરવામાં આવ્યો છે. સાથે જ શેરડીના પાકને નુકસાન અને ઉતાર પણ અસર પડી છે. આવા ખેડૂતોને સુગરની સાથે સરકાર પણ યોગ્ય ધ્યાન આપી યોગ્ય વળતર આપવા માંગ કરવામાં આવી હતી.
મારી માતૃ સંસ્થા કામરેજ સુગરની પિલાણ સિઝનની શુભ શરૂઆત ભગવાનની પૂજા કરીને કરી છે. આ તેત્રીસમી ક્રશિંગ સિઝનમાં પાંચ લાખ પચીસ હજારથી ત્રીસ હજાર ક્રશિંગ શેરડી ક્રશિંગ કરવાનું અમારું લક્ષ્યાંક છે. છેલ્લા પાંચ વર્ષથી આ જે કામરેજ સુગર સમગ્ર સુગર ઇન્ડસ્ટ્રીમાં જે ભાવ વધારે આપવામાં અને સભાસદોને સંતોષ આપવામાં અગ્રેસર રહી છે. આ વર્ષે પણ મને મારા સભાસદો, અધિકારીઓ, કર્મચારીઓ અને મારા સાથી મિત્રોના ભરોસે હું એટલું કહી શકું છું કે આ વર્ષે પણ કામરેજ સુગર એની જે પ્રગતિ છે એ પ્રગતિ અવિરત જાળવી રાખશે અને મારા ખેડૂતોને સંતોષ થાય એ રીતનું વહીવટ કરવાનું અમારું સુપેરે આયોજન છે. આપની દ્રષ્ટિએ તો છ સાત દિવસ લેટ ગયા વર્ષ કરતાં ચાલુ કરી, પણ ખરેખર અમારું ચાલુ કરવાનું ગણિત ત્રીસ તારીખે હતું, એટલે બાર દિવસ મોડી ચાલુ થઈ છે. આને લીધે જે બળેલી શેરડી હતી, ફેક્ટરી ચાલુ થઈ એના કોઈની વીસ દિવસ, કોઈનો એક મહિનો પહેલાં બળી ગયેલી, એને ભયંકર નુકસાન થયું અને એના પ્રત્યે એવી નેવું એકર શેરડી મારા સભાસદોની જે સળગી ગયેલી તેની કોઈ કપાત નહીં કરવી એવી અમારા બોર્ડે નિર્ણય, સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે. સરકારમાં પણ રજૂઆત કરી છે કે જે શેરડી નથી ઉગી, જે બળી ગઈ છે, એને કંઈક ને કંઈક વળતર આપવું જોઈએ. કારણ કે ગઈકાલે જ મેં એક બે બળેલા ખેતરની જે વિઝિટ લીધી તો મને એવું લાગે છે કે એમાંથી તો ખેડૂતને પાંચ ટન શેરડીનું ઉત્પાદન પણ મળે એવું નથી. ત્યારે એ ખેડૂતોને સહાનુભૂતિપૂર્વક સરકાર પણ જોઈએ અમારી જેમ, એવી અમારી લાગણી છે.